નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તપનની હત્યાના મુખ્ય આરોપી કુખ્યાત બાબર ખાન પઠાણ સહિત ચાર આરોપીઓના આજે રિમાન્ડ પૂરા થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને રજૂ કરતાની સાથે જ આરોપીઓને તુરંત જ નીચે લાવી ગાડીમાં બેસાડી રવાના પણ કરી દેવામાં આવ્યા. રિમાન્ડ આપવામાં આવ્યા છે કે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે તે અંગે હજુ કોર્ટ તરફથી કોઈ પણ માહિતી આપવામાં આવી નથી કે નથી કોઈ સરકારી વકીલ દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી. પરંતુ દર્શક મિત્રો, અહીં મહત્વની વાત એ છે કે પોલીસ વાનની આજુબાજુ ચુસ્ત બંદોબસ્ત પોલીસનો જોવા મળ્યો, કારણ કે ગઈકાલે જ્યારે અન્ય બે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે આરોપીઓના પરિવારજનો પોલીસની વાન સુધી ધસી આવ્યા હતા. ત્યારે આજે જે ચૂક સર્જાઈ હતી તે ચૂક ફરીથી ન સર્જાતા આજુબાજુ પોલીસનો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
અમે નહીં, અમે બી નહીં જઈએ. કરું છું મેં, ઉભો રહે.
ચાર દિવસના રિમાન્ડ દરમિયાન તેને એસએસજી ખાતે રિકન્સ્ટ્રક્શન માટે પણ લઈ ગયા હતા અને ત્યારે ત્યાંથી જે ચપ્પુ વડે તેને તપન પરમારને રહેસી નાખ્યો. ફર્ધર રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે. ત્યારે મહત્વની વાત.
દર્શક મિત્રો, બીજી તરફ જ્યારે પોલીસે બાબર ખાન પઠાણ સહિતના આરોપીઓને હત્યા બાદ ધરપકડ અને ધરપકડ બાદ જ્યારે જાહેર કર્યા હતા ત્યારે બાબર સહિતના તમામ આરોપીઓ લંગડાતા જોવા મળ્યા હતા. ત્યારબાદ જ્યારે ગઈકાલે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન સયાજી હોસ્પિટલમાં કરવામાં આવ્યું ત્યારે બાબર એકદમ ટટ્ટાર થઈને ઊભો હતો, જાણે કશું એને થયું જ નથી. દર્શક મિત્રો, આ બાબત પોલીસની કામગીરી સામે અનેક શંકાઓ ઉપજાવે છે. જે તે સમયે બાબરને શું પોલીસે નાટક કરવાનું કીધું હશે? દર્શક મિત્રો, જ્યારે આ અહેવાલ તમામ છાપાઓમાં અને news ચેનલોમાં છપાયા ત્યારબાદ આજે જ્યારે બાબરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ત્યારે બાબર લંગડાતો જોવા મળ્યો, એટલે કે જાણે પોલીસે તેને ફરીથી એકવાર ઢોર માર ના માર્યો હોય. પરંતુ આ વખતે પણ સવાલ ઊભો થયો છે કે બાબર સાથે મળેલી પોલીસે શું તેને ફરીથી નાટક કરવાનું તો કીધું નહીં હોય? દર્શક મિત્રો, બાબર ખાન પઠાણ સાથે પોલીસની સાંઠગાંઠ પહેલેથી જ હોવાનું અને કામગીરી સામે પહેલેથી જ અનેક શંકા કુશંકાઓ વ્યાપેલી છે. ત્યારે હવે મૃતક તપનને આ મામલે પોલીસ કેવી રીતે ન્યાય અપાવે છે, બાબરને શું કડકમાં કડક સજા થાય છે તે આગામી દિવસોમાં જોવું રહ્યું.